જય માતાજી મિત્રો, one media ચેનલને રમણીક ચારોલિયાના નમસ્કાર. આજે તમારા માટે જબરજસ્ત વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી one media ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કા ગગા?
કા વિજુમાં હારું?
હા હારું, કેમનો?
ગામમાં જાવ છું, જોવો ને કાજલ પાસે.
હા, કાજલ પાસે તો તું જાજ ને, કેમ કે રૂપ સુંદરી તો ગામમાં એક જ છે. માણાના પેટના થાવ, માણાના પેટના. એ વડોવડમાં વ્યવહાર થાય. તારાથી 10-12 વર્ષ મોટી અડધી ગઈઢી છે.
તો હું થઈ ગયું?
આખા ગામમાં તારા બાપની થૂથુ થાય છે. અજાયણાને ખબર ન પડે, પણ અમને તો ખબર છે. ઈ તો વૈધી નથી ને, ઈ છે એટલી ભોમાં રહી ગઈ છે એટલે દેખાતી નથી ઉંમર.
પણ હું એને દિલથી પ્રેમ કરું છું, અમારા બેને લવ મેરેજ કરવાના છે.
હવે મરી ગયા બૈરો, આવો તમારો પ્રેમ. આ તો તારી માં નથી બિસાડી, તારો બાપ કાંઈ બોલી ન હગે, પણ માણાના પેટનું થવાય ને તારામાં ક્યાં કાંઈ ખોટ છે? હજી બટા તને તારા વડો વડની જોઈ એવી જડી જાહે, પણ આ અડધી ગઈઢીને જાતી કર.
એનામાં હું ખોટ છે?
તારાથી મોટી છે.
ભલે ને મોટી રે, દિલ લગા ગધી છે તો પરી ક્યાં ચીજ છે?
લે મરે મરે એટલે આવ. તારી માં કરતા 107 વર્ષ ઝીણકી છે. આ તારી માની વડોવડની છે.
મને વાંધો નથી તો તમને શેનો વાંધો છે? કરતા હોય કરો ને, હું કામ પંચાયત કરો હો આખા ગામની?
કાંઈ કહેવાતું નથી.
હું પ્રેમ કરું છું ને દિલથી, એને હું મારા જીવની ગોળે હાચીશ.
એ આને પ્રેમ નો કહેવાય, તમારા ડોહા ભવાડા કહેવાય, ભવાડા.
બહુ તો બહુ સારું કર્યું, તમારા છોકરાની કરો ને અમારી ક્યાં કરવા હેલા આવ્યા હો?
અને ઓલી વાલા મોઈને જડી જડીને આજ જડ્યો ગામમાં હતો ઈ નંગ.
તમારા ઘરના નરિયા ઉસકાવો ને બીજાના ઘરના નરિયા ગણવા ક્યાં આવો છો?
તારા બાપને ને અમારે વ્યવહાર હારો ને એટલે ભળે, કેમ કે ત્રીજી પેઢીએ મારો ભાઈ થાય, હું તારી ફાઈ થાવ.
પણ નથી તમારે અમારા ઘરમાં સલાહ દેવી, મને તો હાવ સલાહ ન દેતા. સલાહ દેવા ધોયડા આવે.
હારો જાઓ, મરો જાઓ, ત્યાં જાઓ ગામના પાદરમાં આંબલીએ જઈને ગીત ગાઓ, પાદરની આંબલીની હેઠે જાઓ.
દુનિયા બગડીને ધૂળ થઈ ગઈ છે ભાઈ. આવું કાંઈ અમારા જમાનામાં હતું નહીં ભાઈ. હું તો પૈણવા ગયો ને તઈ ખબર પડી કે આ સોડી હારે મારા લગ્ન થયા. પણ આમ જો, હા, હાલી નીકળાશે અત્યારના માણસ, કાંઈ જોતા નથી નાના મોટાનું.
કા રાજુ બાપા, એકલા એકલા બોલો છો, મગજ ચાકી ગયો હે, ગાંડા થઈ ગયા છો?
હા, એ મારું મગન નથી સાક્યું બરાબર. અને તું હું ધંધા કરસ ને ગામમાં એ બધી મને ખબર છે.
એ બોલવામાં ધ્યાન રાખજે ને, ટાટીયો વાઢીને હાથમાં દઈ દઈશ હો. હું હું ધંધા કરું છું ગામમાં? ના ના, મેં કોઈને હું લૂંટી લીધા, કોઈના ખૂન કરી નાખ્યા?
કા તું ઓલા રમલાના છોકરા હારે પ્રેમલા પ્રેમલી નથી કરતી?
એ તો એમાં હું મેં ખોટું કર્યું?
પ્રેમ કરવો કઈ ગુનો છે?
એ પ્રેમ કરવો હોય ને તો આપણી હેડીનું માણા હોય એના હારે કરાય. ઓલો છોકરો તારા કરતા 10 વર્ષ નાનો છે.
પણ તમને હેનું પેટમાં દુખે છે કઈ? તમારો તો છોકરો છે નહીં, તમારી તો કઈ મિલકત લઈ નથી લેવાની, તમારા રોટલા તો હું ખાવાની નથી.
તારા જેવડા છોકરા ગામમાં કેટલાય રખડે છે, તે એને એકાદાને પકડીને આ છોકરાને હું કામ હેરાન કરસ?
પણ તમને હુકમ રવડે ને આટલું બધું પેટમાં બરે છે? તમારો કઈ હગો થઈશ?
લે,
હગો થઈશ કઈ?
મને કોઈ હગું નથી થતું, પણ જે સારું લાગે ને ઈ સારું લાગે બેટા. આ ગામમાં છે ને તું આ નહીં નાના હારે તું લગ્ન કરીશ ને તો આજુબાજુના પંથકમાં વાતો થાય છે કે આ ગામમાં આવો ડેન્જર કિસ્સો બની ગયો.
હવે આમ રાખો ને પાછા વળી જાવ ને સાના મુના કરતા હોય ઈ કરો ને. તમારે મારા ઘરની પંચાયત કરવાની ક્યાં જરૂર છે? અને આજુબાજુના ગામની તમને બહુ ઉપાધિ હોય તો તમે આ ગામ મૂકીને બાજુના ગામમાં રહેવા વયા જાઓ.
તારો જીભડો તો હાથ એકનો છે, આટલું બોલી તો આટલો જવાબ દેસ, પણ આમ જો આ હારું ન લાગે બેટા.
હા તે તમે હું આટલો જવાબ દઉં તો ચાર ગણો સવાલ કરો, હઈ હારું લાગે છે?
થોડાક માવતરના સંસ્કાર હામું જોવાય. આમ જો તારી માને તારા બાપે કાઢી મૂકીને જિંદગી આખી તારા ઉપર કાઢી નાખી, એને કોઈ સામે ખરાબ નજર નહોતી કરી, તું કેવી? ઓહો હો.
હવે તમે છે ને બોલવામાં ધ્યાન રાખો તો સારી વાત છે, નહીં ને કોક દિન મારો મગજ વધારે ફરી જાય ને રાજુ બાપા તો નહીં થવાની થાય, અને પછી ગામમાં નહીં થવાનો કિસ્સો થાય ને આખું ગામ વાતું કરશે કે કાજલીએ રાજુ બાપાની હોટીથી રાજુ બાપાના ટાટિયા ભાંગી નાખ્યા.
હે વાહે પછી એવું આવશે ને કે રાજુ બાપાના તો ટાંટિયા ભાંગી ગયા, પણ પછી રાજુ બાપાએ કેસ કર્યો ને તો કાટલી 15 દી જેલમાં રહી, એવું આવે હો.
હા હે, એટલા બધા તમે માથા ભઈ રહેશો?
હા, માથા ભારે નથી, કાયદા જાણું છું બેટા, કોઈને મરાય નહીં. અને તમે મારો ને ટાટિયા ભાંગી નાખો ને તો કલમ માથે પડે.
એ કાંઈ વાંધો નહીં, મારી બહુ જાજી પંચાયત કરશો ને તો હું કલમ માથે લઈ લઈ. એટલે મારું કહેવાનું એમ છે કે મારે હે ને સલાહની જરૂર નથી. આ ગામના માણસોને સાથ દેવાની હિંમત હોય ને તો સાથ દ્યો તો તમારા બધાની મહેરબાની. બાકી પંચાયત તો ન કરે, આખી દુનિયા કરે જ છે, એમાં શું મોટી વાત છે?
જા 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 જા. આવી સોડિયું ગામમાં થઈ છે ને એમાં ગામની હલકી કરી નાખી.
રવિ, એ રવિ, રવિડા,
કોણ છે?
આમ જો ને આમ આયા કા હું તો છો ગાડીએ
રાતે નીંદર ન થઈ,
કા?
જાગ્યો નતો.
ઈ તો આપણે તો ના ગૌદી ફોન ચાલુ હતો પછી હોય નતો ગયો.
તું હુવા દે તો ને, પણ પાછી નીંદરમાં હુઈ ગઈ. મને હુવડાયો તો પાછી ફોન કરી કે વાત કરવી છે, ઊભો થા લે. હા મોય હુવા દેવાય કોકને.
આજ તને ફોન જ નથી કરવો રાતે.
ના ના હો, ફોન તો કરવો પડે, ભલે ભાઈ હું ગમે કચરા માથે હુઈ જઈશ.
હે
હા પણ ફોનમાં વાત તો કરવી જ પડે, વાત કર્યા વગર મજા ન આવે.
નક્કી કર લે એટલે મને ખબર પડે ફોન કરવો કે નહીં.
કરવાનો ફાઇનલ.
ફાઇનલ? પછી તાર બાપાને વાત કરી?
થોડી ઘણી વાત કરી છે.
શું કીધું તાર બાપાએ?
હાય નો પાડી, નાય નો પાડી.
તો કેમ ખબર પડશે આય નહીં પાડે ને નાય નહીં પાડે તો?
પૂછી લઈશ એમ તો હું એમને કહીશ કે તમે શું કયો છો, પણ ન માને તો પછી આપણે બે તો સહી જ.
તું કહેતો તો મારા બાપાનું હું કહું એટલે કોઈ દી ના જ ન પાડે ને રવિડો બોલો એટલે લોઢામાં લીટો ને મારા ઘરમાં મારું ચાલે એમ તું કહેતો તો.
હાલે છે મારું જ, પણ ના પડે તો પછી ઈ એમના રસ્તે ને આપણે આપણા રસ્તે.
એમ?
હા, બાકી હું તને મૂકીશ નહીં.
ફાઇનલ ને?
હાય ને લે માં લોટામ લેતો.
તો જો 6 મહિના પછી લગ્ન કરી નાખી. મેં મારા બાને કહી દીધું છે.
શું કીધું તારા બાએ?
મારા બાએ કીધું તને ગમે એ અમને ગમે.
તો વાંધો નહીં, તું રાજી છો ને મારી હારે?
તો જ લગ્ન સુધી વાત પહોંચે ને રવિડા, નકર આપણા બેના લગ્નની વાત ક્યાંથી પહોંચે?
તું રાજી હોય તો હું રાજી જ છું.
હા, તો હવે છે ને આ રવિવારે તું નવરો થઈ જાજે.
કા?
એમાં એવું છે કે જો ડ્રેસ તો હું હવે પહેરતી નથી, મારા બા ના પાડે કે હવે તારી થોડીક ઉંમર દેખાય ને તો તું હાડી પહેર, ગામમાં હારી લાગે.
હમ
તો હે ને તંચર બાંધણીની ને પછી ગજી સિલ્કની ને લેરિયા ને એવી હે ને હાડીઓ લેવા જવું છે બજારમાં રાજકોટ રવિવારે.
કેદી? રવિવારે હું તે અત્યારે જ હાલ મારી ભેગી.
ના, અત્યારે ને અત્યારે મારે બેનપણીને જવાનું છે, કામ છે ઓલી મોનાન ઘરે.
ઈ બેનપણી ગઈ એના ઘરે, મોનાઈ ગઈ એના ઘરે, તું મારી ભેગી હાલ.
રવિવારનું રાખ ને નિરાતે ખરીદી કરશું.
અત્યારે જવું છે, શું કરવું છે?
હાલ, અમે તો જીતેલો તો શું માનીશ તો નહીં કોઈના બાપનું.
હાલ.
હાલ.
એ માણાના પેટ નો થાય.
રસ્તામાં બે વાય કોડા જેવા.
આ રસ્તામાં બેઠો, આવડો મોટો પાણો નથી દેખાતો, અહીંયા ઉપર બેઠો.
આ રસ્તો હે કે નહીં? મારા આમ ઉપર જવું હે.
ત્યાં બાવરી એમ જાઉં
હા, તને દેખાણું કેમ જાવું છે મારે? જો આમ જાવું છે. જો મારે આમ જાવું, જો આમ કરે ને આમ કરીને આમ આ કણે ગાડી મૂકીશ મારે. લે
પડશે, આમ લઈ લે, પંચર પડશે.
મારે આ કણે ગાડી મૂકીશ તો
નો સડાવવાની જગ્યાએ ગાડીઓ સડાવે છે. બોલ શું હાલે?
રીંગણા ડીટિયા
તો અહીં ટમેટા દીટિયા જ હાલે.
જવા દે ને
શું કે હોય મોજ ને ફાકી બાકી પડ્યું લે.
મોજો. કાંઈ નથી, તું ખવડાય.
ગાડી ઉપર કંઈક બે હોવા દે ને.
તારો કાકો ઘોડી ભાંગી જાય, સેન્સર વાળી ઘોડી છે, હેઠો રે ને. એક તો સોપ ભેના પાડા જેવો.
હું તને શું કહું,
હા
હું ગોઠું કા
ક્યાં
ક્યાં પાછા તો વળી પાછા ક્યાં? અમને હું ગામમાં જ રહીશ હો ભાઈ, અમને બધી ખબર છે, તું મોજ કર.
ખબર છે?
હા,
કઈ ઘટે એમ નથી ને?
કાંઈ ઘટે એમ છે જ નહીં.
સારું છે ને?
સારું તો છે,
કેમ આમ થોડી થોડીક હલાવ ને થોડીક નથી હલાવતો? આખી હલાવી ને તો?
એવું નથી, થોડી સારી જ છે, એમાં કાંઈ ઘટે એમ નથી.
હા,
તો તું હજી એને પાસે છોકરું રાખો,
હું છોકરું લાગુ?
તેઓની ઉંમર જો તારી જો, કાકા કે મેળે આવે એમ છે તો શું લાગે છે?
હું છોકરું લાગુ? હે, હું છોકરો લાગુ
ઉભર ઉભર ઉભર, તું હે ને કા ન કરતો માર ભાઈ.
તો બસ સીધો સીધો બોલ, હું છોકરો લાગુ છું?
ના તું બરાબર રેડી, તારું શરીર છે ને એટલે તને એમ લાગે છે, બાકી ઉંમરમાં છોડી તારાથી મોટી છો.
પાછો બોલો.
એટલે ભાઈ હોય એવું કહું તને તે મને માર્યું રવિડા, મારજી બીજી સાપર.
હા
એટલે ભાઈ હું તો તને ખોટું ખોટું કહેતો ને ત્યાં તે બીજી ચડાવી દીધી.
સમજો શું તારા મનમાં હે તું?
હું કાંઈ સમજતો નથી. હું માર શું કામ ખાઉં છું તારા હાથનો તને ખબર છે? નકર રવિડા મારતા જ મને આવડે, એક જાપલે ભેગા તારું 32 દાંત બાયણે કાઢી નાખું.
હું તારા છત્રી કાઢ નાખીશ.
આ તો હું શું કામ માર ખાઉં એ તો પૂછ પેલા.
હું કામ?
જો ઈ સોડી નાની છે બરાબર?
નાની છે?
હા, ઈ મારા બાપની મારા લેવલની છે.
હે?
હા, એક કામ કર, તું એમાં છટકી જા, તું છટકી જા ને હું ફિટ થઈ જાઉં,
પછી
પછી અમારી બેન હરખી ઉંમર થઈ જાય લા.
તારે ઉંમર હરખી કરવી છે?
હા, હું તો માગું લઈને બાપાને ઘર જવાનો હતો, ત્યાં અહીંયા બધું ત્યાં આમ કરી નાખ્યું ને હું અહીંયા માંગુ લઈને જવાનો હતો.
ઉંમર હરખી કરવી છે.
લે આ જવાનો હતો ત્યારે વાત સાંભળી કે રવિડો અહીંયા બધું ફિટ કરીને કમ્પ્લીટ બેઠો છે, છોડીને ફૌલાવી લીધી.
તું માંગુ લઈને જા.
પણ બુદ્ધિ વગરના તારી ઉંમર જો ને એની ઉંમર જો.
ઉભો રે, ઉભો રે. કાજલ ની વાત કરસ? મારી નાખી તને હાવ ઠેર.
કાડો હા કેમ આ તડકે બેઠા?
મેં કીધું એકાદો ડોહો બેહવા આવશે તો ડોશી આવી.
ડોહી ડોહો, તારે ને અડધી કલાક ટૂંકી થાય ને હું અડધી કલાક બેહી તો વાતો નહીં કરાવું.
શું ભૂલી પડી આ બાજુ?
તું આયા તડકે કેમ બેઠો ઈ કે?
તને ખબર છે ઘરે બે વહુ અને ન્યા ફરિયામાં બેઠો હોય તો ઓલી ડોહી કે હે કે આ વહુને તું નડસ, અને વહુ મને એમ કે કે ડોહી નડે છે. એટલે પછી મેં નક્કી કર્યું ખોટો ઘરમાં કજિયો થાય એના કરતા છે ને હું અહીંયા બેહું.
એટલે તું એમ નથી નડતો. જો તમારા ઘરમાં પહેલેથી લાઈટ કાઢવાનો રિવાજ, વહુને હજી તમે લાઈટ કઢાવી, લાઈટ મેલાવી નથી.
કાંઠે કાંઠે બિસાડી અહીંયા હોતી લાઈટ કાઢો.
હા તો કાઢે તો તું ન્યા ખોળાનો હો તો વહુને કામ કરવું હુજે ન હુજે, ઓલો તું ન્યાથી આખો ટોસા તો વહુ બિસાડી ખુલે માથે કામ તો કરી હગે.
હા, એટલે તું કે એમ જ મેં નક્કી કર્યું અને અહીંયા આવીને બેહો. બે ચાર બાબલા આવે ને તો થોડીક તારી મારી કરી તો એ હાંજની ભૂખ લાગે ને ખાઈને હુઈ જાય.
હા, બાયુનો વહીવટ તમે સંભાળ લીધો છે, નકર તારી મારી તો અમારા જેવી બાયુનું ઘરેણું છે, પણ તમે લઈ લીધો. હવે હું કહું છું એ ઓરી વી આવ કોક સાંભળી જાય.
એટલે તું છે ને તારી મારી ન કરતી, અને અમે ભાપલા તારી મારી કરીને તો કોઈના ઘરની ન કરી, અમે છે ને દેશની તારી મારી કરી. વાહ કોંગ્રેસ આવ્યું, વાહ ભાજપ આવ્યું, વાહ અપક્ષ આવ્યું, એવી વાતો હોય.
હવે મારી વાત સાંભળ, આપણે ન્યા કોંગ્રેસ આવે ભાજપ આવે, આપણે ઈ કોઈના ઇતિહાસ નથી ખોલવા, જી આવે ઈ આપણા કામ કરશે.
હા હા,
પણ તારી વહુ તો લાજુ કાઢે છે, પણ ઓલા મઘાના છોકરાએ ઓલું લફરું કર્યું કાઢ લે ને ઘરમાં બેહાડી આખા કુટુંબની લાજ કાઢી નાખી.
ધોરું કરી નાખ્યું કુટુંબનું.
શરમ મેલી, શરમ મેલતી હતી.
હે શરમ છું, હાવ લીટો કરી નાખ્યો આબરૂ માથે.
8 દી ત્યાં ઈ સોડી ઘર માંડ્યું છે, મઘાને તો જાત્રાય કાઢી મેલો, મોકરું મેદાન કરી નાખ્યું.
જાત્રાએ કાઢ્યો છે ને, થોડાક દી રે, જાત્રાએથી પાછો આવશે ને પછી ઘરમાંથી નીકળી જવાનો છે મઘો.
હે, આનું શું કરવું?
હે
આના હવે વ્યવહાર રાખવો કે વધારવો કે ટૂંકો કરવો?
એ મઘો કાલ આવ્યો તો ને તે મેં ના જ પાડી દીધી, જો મઘા તું નાક શરમ વગરનો છો, તારા ઘરમાં આ ખરાબ કિસ્સો થઈ ગયો છે, તારે મારી હારે બેહવા નહીં આવવાનું. અને એના છોકરાને કહી દીધું તારે હામું આવવું હોય ને તો આવજે, બાકી મને રામ રામે ન કરતો.
મારે તો જઈને જ કહી આવવું છે કે ઈ જરગી જોડા પેડીને જાગી છે ને અહીંયા આવી ઈ નો જોઈને, મારે તો રવિડોય નો જોઈને મઘોય નો જોઈને, મારે તો ઘરે જઈને કઈ આવવું છે.
હા તે કઈ આવાય જ ને, કઈ આવાય. આમાં જો એના ભેગા આપણે બેઠા હોય ને તો આપણે હલકા લાગી.
પણ કેવા જાતા પગ ભાઈરે થાય છે, ઓલી માથા ભાઈરે છે, નહીં ને એકાદું ઠોકી લે આપણને ભેગું આય તો થોડીક હરમત રે મને.
હવે એની શું મજા આવશે? હાલ ભેગો આવ.
સોયણા નાડી કઠણ બાંધ લેજે, તારી માં માથા ભાઈ રહેશે.
અરે કાંઈ ફેર ન પડે, માથા ભારે છે તો શું છે? ના ના એની જાતને સમજે છે શું? હાલ
પણ વેમ રાખજે, હું જો નાડી ઘાઘરાની ઘોડા ગાંઠ બાંધીને આવીશું, તું થોડીક ટાઈટ કરવી તો આમ જઈને કરી આય.
એમ એટલા બધા નબળા નથી હો. હાલ મારા ભેગી હાથ પકડ.
હવે હાલ લે, હવે હાથ પકડવો.
સારુંથી આપણે બેહેન કોર્ટમાં લગ્ન કરી લીધા, નકર આ ગામે તો નક્કી જ કરી લીધું હતું કે આપણને જીવવા ન દેવા.
હાચી વાત છે. કંટાળો લેવડે દીધો તો આખા ગામે કંટાળો.
હા, તો મને તો એ નથી સમજાતું કે આપણે કે ગામના ઘરે રોટલા ખાવા જવા છે, છતાંય આપણા પ્રેમના દુશ્મનતા જો. હે
પ્રેમ આપણે કર્યો ને આખા ગામે બળતરા કરી, બોલ.
ઈ બળતરા કરે ને એનોય મને વાંધો નથી, પણ આપણા બેયની ઉંમરને લઈને વેખે જીવવા નથી દેતા, નાઈ ધોઈને વાહે પડી ગયા છે ને એનો મને વાંધો છે.
પણ તું ઉપાધિ કરમાં, હું તો બેઠો છું, તું ખાઈ પીને મજા કર.
એમ ને આપણે મજા જ કરવાની.
જા જા જા, શેખ સલા વેડા આદરા હી હી હા હા ઠીઠિયાટા કૂટે, ગામની આબરૂ કાઢી, ગામની આબરૂ. અને હાંભળો, તમે જી કરો ઈ ઊંધી પાટમાં પડો, પણ માણાના પેટના હો ને તો મારા ઘરે આવતા નહીં, અમારે વ્યવહાર જોતો નથી ને હામી જડતો ભૂંદરી તું તો બોલાવતી જ નહીં.
એ બિલાડી, મારે નથી બોલાવું, નથી આવું તમારા ઘરે હો.
જો બીજું આના હારે છે ને કાંઈ લપ કરવાથી ફાયદો નથી. આખી દુનિયા એમ કે છે કે પ્રેમ આંધળો છે, ઈ આજ સાબિત થઈ ગયો કે પ્રેમ આંધળો છે. હાલ
કોને કીધું પ્રેમ આંધળો છે? પ્રેમને તો હંધુય દેખાય છે.
તને આના પ્રેમમાં એવું બધું હું દેખાણું વાલા મોય?
લે જા, હવે આને કહી દઉં.
કઈ દે ને બાપા, લોહી પીધું છે આ બે જણા એ તો હાવ.
કેવું તો પડશે તઈ જ આ ડોહીના જીવને શાંતિ થાહે. જો પ્રેમ હંધુય દેખે છે.
રવિડો એકના એક દીકરો, એના બાપને 38 વીઘા જમીન, 3 ફોર વ્હીલ, અને એની માં તો બિચારી હૈયત છે નહીં, ઈ તો સરગમાં છે તે નહીં કોઈ હાહુ માથે ટક ટક કરે. તો જોયું ને તમે, આ મારો પ્રેમ દેખતો છે.
હે?
હું હે આ ડોહો પ્રેમ નથી, આ તો આની લાલચ છે. હાલો મિત્રો, હું છું ધનસુખ ભંડેરી ઉર્ફે vijudi.
હાલો મિત્રો, હું છું રાજેન્દ્ર પંચાલ ઉર્ફે રાજ્યો.
હાય ફ્રેન્ડ્સ, હું છું કાજલ દાવડા.
હેલો મિત્રો, હું છું Ravi Charoliya.
હેલો મિત્રો, હું છું વિપુલ કોમેડી.
અને મિત્રો, આ વિડીયો ગમે તો one media channel
like કરો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.